નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે શનિવાર તારીખ 22ના રોજ વિજ્ઞાન અને ચિત્ર પ્રદર્શન યોજાયું. આ પ્રદર્શનનીમાં વિકસિત ભારત માટે સ્વદેશી ટેકનોલોજી અને આધુનિક યુગમાં વિજ્ઞાનના મહત્વ પર ભાર મૂકી વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજ્ઞાન પ્રદર્શનની શુભ શરૂઆત સુરત શહેર કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ ફિરોઝભાઈ મલિક, શાળાના પ્રમુખ નાઝુ ફળવાલા, પ્રાઇમરી અને સેકન્ડરીના આચાર્ય કવિતા કાલગુડે અને પ્રી પ્રાઇમરી અને પ્રાઇમરીના આચાર્ય શ્રદ્ધા પટેલ તથા અન્ય ટ્રસ્ટીગણ, સ્કૂલના શિક્ષકો દ્વારા રિબિન કાપી ખુલ્લું મુકાયું હતું. પ્રી પ્રાઇમરી, પ્રાઇમરી અને સેકન્ડરી વિભાગના વિદ્યાર્થીઓએ વિજ્ઞાનના શિક્ષકો, ક્લાસ ટીચરના માર્ગદર્શન હેઠળ વિજ્ઞાન પ્રત્યેનો અભિગમ કેળવવા અવનવા મોડલના પ્રયોગો રજૂ કર્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા વિજ્ઞાનની થીમ પર વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમોનું પરફોર્મ કરી વિજ્ઞાનની માનવ જીવનમાં અગત્યની સમજ આપી હતી, જેમાં વૈજ્ઞાનિક ગીત પણ રજૂ કરવામાં આવ્યું હતું. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.